રાજકોટમાં જલક્રાંતિ ટ્રસ્ટ દ્વારાકાલે તારીખ 21 જૂન 2024ના દિવસે સાંજે 8:30 કલાકે પ્રકૃતિ, પાણી અને આયુર્વેદ પરિસંવાદનું આયોજન થયેલ છે. ત્યારે જલક્રાંતિ ટ્રસ્ટના સ્થાપક મનસુખભાઈ સુવાગિયા દ્વારા ચાલતા લોકોપયોગી અને રાષ્ટ્રોપયોગી કામોની સમીક્ષા જલક્રાંતિ ટ્રસ્ટ દ્વારા નિર્માણ કરેલ કાર્યો કરવામાં આવશે.
જલક્રાંતિ ટ્રસ્ટથી બધા લોકો પરિચિત છે અને આવતી 21 તારીખે, 21 તારીખ શુક્રવાર સાંજે 8 વાગે રાજકોટની અંદર એન્જિનિયરિંગ એસોસિએશનનો હોલ, ભક્તિનગર સ્ટેશન પ્લોટમાં, ત્યાં અમે એક પ્રકૃતિ, પાણી, પ્રકૃતિ અને આયુર્વેદનો એક સેમિનાર રાખેલો છે. જે સેમિનારની અંદર આયુર્વેદના વક્તા તરીકે ડૉક્ટર જે આવવાના છે અરુણભાઈ ચાવડા, એમનો એક આછેરો પરિચય આપી દઉં તો અરુણભાઈ ચાવડા જે છે એ એમડી આયુર્વેદિક છે.
અરુણભાઈ ચાવડા.
એમને રસશાસ્ત્રના નિષ્ણાંત છે અને અત્યારે સાસણગીરની અંદર ભોજોદય ગામથી આગળ એમનું પંચકર્મ કેન્દ્ર ચલાવી રહ્યા છે. એટલે એમનો મુખ્ય વિષય પંચકર્મથી થતા ફાયદાઓ, માનવ જીવનને પંચકર્મથી થતા ફાયદાઓ વિષયનો સેમિનાર રહેશે અને એની પ્રશ્નોત્તરી સાથેનો સેમિનાર અને એ વક્તા રહેશે.
માટે જળક્રાંતિ ટ્રસ્ટ દ્વારા પહેલી વખત એન્જિનિયરિંગ એસોસિએશનમાં 21 તારીખે સાંજે એક અમારા ખાસ આમંત્રિત લોકોને બોલાવીને કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે કે દેશના પ્રાણ પ્રશ્નો ઉકેલવા જળક્રાંતિ ટ્રસ્ટ તો કામ કરે છે, પણ આપણી પાસે શિક્ષણ વધ્યું, ધન વધ્યું અને આરોગ્ય તળિયે ગયું છે, ત્યારે આયુર્વેદનો પ્રચાર કરી અને રોગમુક્ત પ્રાણવાન જિંદગીનો પણ જળક્રાંતિ ટ્રસ્ટનો સંકલ્પ છે. ત્યારે પાણી, પ્રકૃતિ અને આયુર્વેદ એના ઉપર એક સેમિનારનું આયોજન થઈ રહ્યું છે. આ ચેનલના માધ્યમથી રાજકોટના અને દેશના લોકોને આવાહન છે કે જળક્રાંતિ ટ્રસ્ટ દેશના પ્રાણ પ્રશ્નો ઉકેલે છે. હું પોતે એક ફેક્ટરીનો માલિક છું, પણ 26 વર્ષ મેં જીવનમાં એક દિવસનો આરામ નથી કર્યો. રોજ 14થી 20 કલાક કામ કરી અને દેશ સેવા કરીએ છીએ. આમાં તન મન.